તો હાલો મિત્રો, રામ રામ ને જય માતાજી. તો જો અત્યારે આપણે પાણી વારી છીએ ખેતરમાં, ઘઉં છે તો ઘઉં કોરવાનું લગભગ એક પારિયું રહ્યું છે. હવે એક પારિયું પી જાય પછી ફરી પાછું આપણે બીજ વાણવાનો છે અને બીજું પાણી એમાં મૂકી જ દેવાનું છે, એવું બધું છે મિત્રો. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એ બધું તમે કરી લેજો. જો અત્યારે પાણી જાય છે, હાયલું આવે, જાતું નથી, હાયલું આવે છે આમથી ધોરિયામાંથી, બરોબર છે. અને ઓલો ક્યારો પૂગવા આવ્યો છે, જો તમને બતાવું કે આમ પૂગવા આવ્યો છે એટલે પીગો છે ક્યારો. તો હમણાં લગભગ વારી જ લેવાનું થાય. અહીંયા છે આપણે નાખો, અહીંથી નાખો, અહીંયા છે ને એટલું ભરાવો બહુ થાય સારું પાણીનો, અને ફરતી કર પારા ને એવું બધું કરવું પડે તો એમ ભેગું થાય જ નહીં, ભેગું નથી થતું. પારા કરવા પડે તે મેળ આવે છે ભાઈ. જો કોથરો રાખ્યો ને તોય આ તૂટી જાય સારું. અને આ જો પાણી નાખે ડેમ ભરાય ને એટલું ભરાઈ જાય છે. આ આપણે નાકો વાર લે, બીજું શું ને હવે. અને હવે જો આ ક્યારે પાણી મળ્યું જ આવા કે હજી સીધું પાણી હેલું છે ત્યાં લગી વાંધો નથી આવતો, બાકી ખપારીને એવું બધું મારવું પડે તો એ ભેગું થાય, તે નકર તો મેળ ન આવે. ત્રણ ત્રણ હાલે તો પછી આ ઠેર લગી પાણી નડે. આ જાય છે હવે, આ બધું પી ગયું, આ બધું પી ગયું, કોરવાણ નીકળી ગયું ને આટલું જ કોરોનામાં બાકી છે, એટલા એટલા કેરા બાકી છે કોરોનામાં, બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ઓકે વાંધો નથી. જમી લીધું. એક ઓલા ભાઈ આવ્યા હતા ઘરધણી, તો ઘડીક વાર બે નાકા વાયરા, ત્યાં લગીમાં આપણે જમી લીધું. જમીને આપણે ઊભા થઈ ગયા, બે નાકા મેં વાર લીધા, એવું બધું કર્યું. બીજું શું કરવું હોય ભાઈ. તો તમે હા એટલે કે આપણે અહીંયા જ રહેવાનું. આજ તો લાઇટ વહેલા હાર વહી જાય, કેમ કે આજ ઝટકો જ નથી માર્યો કોઈ લાઇટનો, ઝટકો જ નથી માર્યો. કાલ તો ઝટ બહુ ઝટકા માર્યા લાઇટ, આજ ઝટકો નથી માર્યો એટલે આજ લગભગ નહીં વાંધો આવે. આ લગભગ પાંચ વાગે લાઇટ વહી જાય અને પાંચ વાગે વહી જાય સારું ને થોડુંક નવરા થઈને ઘરે જઈને બીજું કામ થોડુંક આપણું થાય, એવું બધું થાય. અને પાણીની સમસ્યા બહુ છે ઘરે, એવું છે બધું. તો ઘરે જઈને પાણીની વ્યવસ્થા બધી કરવી જોઈએ, બધું કરવું પડશે. તો હાલો મિત્રો, આપણે આપણું કામ હવે ચાલુ રાખી. ઓલી બાજુ ખપારી મારવી પડે એમ છે થોડી થોડી, કે પાણી ત્રાહું હાલે છે તો ખપારી મારવી પડે. વાગી ગયા લગભગ, તો વાગી ગયા મિત્રો તો બે, અને બે વાગે જો હવે ત્રણ ચાર ક્યારા રહ્યા છે, ચાર ક્યારા, અને આ બાજુ ખપારી મારવી પડે એમ છે, બરોબર છે. તો નહીં વાંધો આવે, લગભગ તો નહીં વાંધો આવે, હાલ્યું જાય છે. ખપારી નહીં મારવી પડવાની. વયસમાં પેલું છે સેલા જેવું, વયસમાં જોબ છે એટલે ત્યાં પસાટું ભરાય અને એટલે જો આ પૂગી ગયું છે. હવે નાકો વાળ દે ફટાફટ આપણે હવે. ઓલી બાજુ વટાવટર હાલે છે તો એકાદો કેરો ભરાય ને તો જાશું આપણી બાજુ. આપણે વટાવટર લાગવા મળ્યા છે.
કેટલા ક્યારા છે? બે, ચાર ને બે, છ ક્યારા છે ભાઈ. છ ક્યારા પી જાય પછી ઓલા ઓલા પારીમાં જવા દેવાનું થાય. હાલો આપણે હે ને ઘડી ખમી નાકો વાળ લે, નથી વાંધો આવ્યો, તૂટ્યું નથી. એમ કે ભરાવો બહુ થાય, ભરાવો થાય એટલે તૂટવાની બીક રે બહુ. તૂટ્યું તો નથી, વાંધો નથી ભાઈ. તો હવે સેલો ક્યારો રહ્યો છે, આ ક્યારામાં પાણી જાય છે ને સેલો ક્યારો છે, બરોબર છે. અને એક આ ક્યારો છે મકાઈના, મકાઈના બે ક્યારા છે અને આ આ મકાઈના ક્યારામાં જ જાય છે. તો આ બે ક્યારા પી જાય ને તે પછી આપણે ઓલા બીજું પાર્યું છે ને એ પી ગયેલું જ છે, કોરવાણ નીકળી ગયું છે, પણ એમાં અત્યારે જવા દેવાનું છે. આ બધું પી જાય ને પછી તો આમાં જાય ને પછી આપણે નાકું વાળ લે, ડાયરેક્ટ આમાં જ આવવા દઈ, આમાં જાય પછી આમાં જ આવવા દઉં, બરોબર છે. તો અને આ બધું તો પી ગયું, કોરવાણ નીકળી ગયું, કોરવાણ નીકળી ગયું. કાલ લગભગ જીરામાં પાણી ભરવા જવાનું. આ છેલ્લા કેરામાં પાણી જાય છે, છેલ્લો એટલે આની એની પછીનો આ કેરો એક બાકી છે અને ત્યાર પછીનો આ કેરો એક બાકી. તો મિત્રો જો અત્યારે આ બીજું પાણી નીકળી ગયું એક પારિયાની અંદર, જો આ પારિયામાં જાય છે ને, આ પારિયું કમ્પ્લીટ રીતે બે પાણી પી ગયા. અને ઓલી બાજુનું ચાલુ છે, કાલ તો નહીં ચાલુ કરવાનું કે થાય, અને પરમદી ચાલુ કરવાનું થાય પાછું, તો પરમદી આપણે બીજું પાણી પાવાનું થાય. અને હવે સાડા પાંચ જેવું થવા આવ્યું છે, લાઇટ જો હમણાં વહી જાય, બરોબર. અને જો આ ક્યારામાં પાણી જાય છે અત્યારે, છેલ્લો ક્યારો છે, એમ કે આ ક્યારો તો પી ગયો છે, જો આ બધું પારિયું પી ગયું ને ઓલા આપણે પસાર ભરાણી છે, કેમ કે ત્યાં થોડુંક ઓલું છે જોબ જેવું, એટલે બાકી કમ્પ્લીટ બધું પી ગયું. જો હમણાં લાઇટ જવાની તૈયારી છે, સાડા પાંચ જેવું થઈ ગયું છે, તો હમણાં લાઇટ લગભગ વહી જાય અને ન જાય તો આપણે બંધ કરાવી દેવાની છે, બરોબર છે. લાઇટ જો હમણાં હલે મોટર આપણે બંધ કરી દેવાની છે, તો હમણાં બંધ કરી દે એવી જો. તો હાલો આપણે જાય હવે ઘરે, ગાડી ઓલી બાજુ પડી છે, આપણે જાય ઘરે હવે, કેમ કે લાઇટે વહી જાય હમણાં અને મોટર આપણે બંધ કરી દેવાની છે. અને આટલું બધું આ બધું પી ગયું છે. અને કાલને પરમ દી લગભગ ચાલુ કરવાનું થાય પાછું, અને કાલે જીરુમાં અને કાલે જીરામાં પાણી વાળવા જવાનું છે, તો એવું બધું છે મિત્રો. તો ચાલો મિત્રો હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધાને. લાઇક શેર કોમેન્ટ બધું કરી દેજો અને વિડીયો પૂરો પૂરો તમે જોઈ લીજો. ચાલો મિત્રો, જય માતાજી, રામ રામ બધાને.